તો બીજી તરફ porbandar શહેરમાં પણ બાયોડીઝલનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે, તેમ છતાં તંત્ર ભાર ઊંઘમાં હોય તેમ કોઈ કાર્યવાહી થતી ન હોવાની ફરિયાદો ઉઠી છે. porbandar જિલ્લામાં એલડીઓ અને બાયોડીઝલનું ગેરકાયદેસર વેચાણ અનેક સ્થળો પર થતું હોવાનું કુતિયાણા બાદ હવે અમે porbandar શહેરના પણ આવા ગોરખ ધંધા અંગે પર્દાફાશ કરી રહ્યા છે. આવો જ ગોરખ ધંધો ચાલી રહ્યો છે જુબેલી વિસ્તારથી ખાપટ વિસ્તાર તરફ જતા રોડ પર. અહીં એક મોટા ડેલામાં કાયદેસર રીતે હજારો લીટરનો ટાંકો બનાવી અને પેટ્રોલ પંપની જેમ વ્યવસ્થા ગોઠવી અને બાયોડીઝલનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. અહીંના આસપાસના વિસ્તારના શખ્સો જ આ વેચાણ કરતા હોવાની ચર્ચા પણ જાગી છે. ત્યારે અહીં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી અને કાર્યવાહી કરવા સમગ્ર વિસ્તારમાંથી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે કેટલીક ખાનગી ટ્રાવેલ્સની બસો અને ટ્રકો અહીં બાયોડીઝલ ભરાવવા આવતા હોવાની ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.